અત્યાર સુધીમાં ગ્લોબલ પાટીદાર સમિટ છે એ ગુજરાતમાં થતી હતી, પરંતુ હવે આવતા વર્ષે આ ગ્લોબલ પાટીદાર સમિટ વિદેશમાં થવાની છે, અમેરિકામાં થવાની છે. નમસ્કાર. ગુજરાતમાં પાટીદાર સમાજ પાવરફુલ કહેવાય છે, પરંતુ આ સમાજ ઘણા એવા કામો પણ કરે છે કે જેને કારણે યુવાનોને પ્રેરણા મળે છે, યુવાનોને દિશા મળે છે, સફળતાનો રસ્તો મળે છે અને કંઈક એક સારા માણસ બનવાની દિશામાં પણ આ સમાજનું કામ હોય છે. હવે ગ્લોબલ પાટીદાર સમાજ જે સરદાર ધામની એક એવો કાર્યક્રમ છે કે જેના વિશે બધા જ જાણે છે. અત્યાર સુધીમાં ગ્લોબલ પાટીદાર સમિટ છે એ ગુજરાતમાં થતી હતી, પરંતુ હવે આવતા વર્ષે આ ગ્લોબલ પાટીદાર સમિટ વિદેશમાં થવાની છે, અમેરિકામાં થવાની છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Patidar સમાજ એવો સમાજ છે કે જે પોલિટિકલ લેવલે પણ જોરદાર કામ કરે છે. સમાજનું એક મજબૂત સંગઠન હોય છે, પરંતુ સાથે સાથે સમાજના લોકો માટે, સમાજના યુવાનો માટે, સમાજના વિદ્યાર્થીઓ માટે, સમાજના બિઝનેસમેન લોકો માટે પણ આ પાટીદાર સમાજ કામ કરે છે. અને સરદાર ધામ ગ્લોબલ પાટીદાર સમાજ ઘણા સમયથી કરે છે અને અત્યાર સુધીમાં આ જે ગ્લોબલ પાટીદાર સમાજનું જે કામ છે, આ જે સમિટ હોય છે એ ગુજરાતની અંદર થતી હતી, પરંતુ આવતા વર્ષે એટલે 2026માં ઓગસ્ટના પહેલા સપ્તાહમાં અમેરિકામાં થવાની છે અને અમેરિકાના ફ્લોરિડામાં આવેલા ઓર્લેન્ડો શહેરની અંદર ગ્લોબલ સમિટ થવાનું છે એની જાહેરાત કરવામાં આવી છે. હવે આના જે સંચાલકો છે એમણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે જેવી રીતના ગુજરાતની અંદર વાઇબ્રન્ટ સમિટ થાય છે એવી જ રીતના સરદારધામ ગ્લોબલ પાટીદાર સમિટ દર વર્ષે દર વખતે કરે છે. 2018ની અંદર પહેલી વખત ગ્લોબલ પાટીદાર સમિટ મળી અને એ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં મળેલી અને હમણાં જે 2025માં મહાત્મા મંદિરની સામે જે હેલીપેડ ગ્રાઉન્ડ છે એની પર આ ગ્લોબલ સમિટ મળેલી હતી. હવે આ ગ્લોબલ સમિટ મળે છે એમાં અનેક બિઝનેસોને પ્રાધાન્ય આપવામાં આવે છે. એન્જિનિયરિંગ હોય, ફૂડ હોય, એગ્રીકલ્ચર હોય કે બધા જ બિઝનેસના લોકો ભેગા થાય છે અને એને કારણે યુવાનોને એક મોટી તક મળે છે. ખરેખર આ એક બહુ મોટી વાત છે કે કોઈ એક સમાજ ભેગો થઈને યુવાનો માટે એક આવી નવી ચાર રાહ ચીંધે તો યુવાનો અવળે માર્ગે જતા અટકી જાય છે અને એને સફળતાના રસ્તા મેળવવા માટે આ એક મોટો મોટો એક સપોર્ટ મળી રહે છે. હવે આ જે અમેરિકાના ઓર્લાન્ડોની અંદર જે થવાનું છે એની તૈયારી ઓલરેડી શરૂ થઈ ગઈ છે અને લગભગ 2000 જેટલા સ્ટોલ એની અંદર આવશે એવું કહેવામાં આવ્યું છે. પણ આ વખતે ત્યાં આગળ એગ્રીકલ્ચરનો ડોમ નહીં હોય, એને બદલે રેડી ટુ ઈટનો ડોમ હશે અને એ સિવાય ડિફેન્સ સેક્ટર, એન્જિનિયરિંગ સેક્ટર અને ખાસ કરીને સ્ટાર્ટઅપ માટે જે યુવાનો કામ કરે છે એમને પ્રોત્સાહન આપવામાં આવશે અને B2B અને B2C એની ઉપર ફોકસ કરવામાં આવશે. આ સંચાલકોએ કીધું કે અમેરિકામાં ગ્લોબલ પાટીદાર સમિટ કરવા પાછળનો હેતુ એ છે કે દુનિયાભરના લોકોને કનેક્ટ કરવાના છે. આમાં ભારતના લોકો તો આવશે જ, પરંતુ અમેરિકા, કેનેડા અને સાઉથ આફ્રિકાના કન્ટ્રીના લોકો પણ આવશે, તો એક ગ્લોબલ કનેક્ટ પણ થશે. બીજું કે ભારતની જેટલી પ્રોડક્ટ છે જે અમેરિકામાં નિકાસ થાય છે એ બધી પ્રોડક્ટ આ એક્ઝિબિશનમાં, ગ્લોબલ સમિટમાં તમને જોવા મળશે. ભારતના અનેક મસાલા, અનેક વસ્તુઓ અમેરિકાની અંદર નિકાસ કરવામાં આવે છે. તો અને ડિફેન્સ સેક્ટરને પણ આ વખતે આ ગ્લોબલ સમિટમાં પ્રાયોરિટી આપવામાં આવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.